તો ગાઈસ, આજના આ બ્લોગમાં મારા દરેક ચાકમીનું દિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે હું વ્લોગનું એડિટિંગ કરવા માટે કયા કયા એપ્લિકેશનનો ઉપયોગ કરું છું. તો એ આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે હું કયા એપ્લિકેશનનો ઉપયોગ કરું છું. તો પહેલાં તો વિડીયો શરૂ કરતાં પહેલાં ચેનલને કરી દો સબસ્ક્રાઈબર અને વિડીયોને કરી દો લાઇક અને કોમેન્ટ કરજો પ્યારે સિંહ. તો આપણે શરૂઆત કરી દઈએ વિડીયોની. તો પહેલાં તો હું એડિટિંગ કરવા માટે ઉપયોગ કરું છું વીએન, કે જે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે એ એપ્લિકેશનનો ઉપયોગ કરું છું, કે જે પ્લે સ્ટોરમાં આવી જશે. ખાલી વીએન સર્ચ કરશો એટલે આખું એ એપ્લિકેશન આવી જશે. તો એને ઇન્સ્ટોલ કરી દેજો અને પછી એને એડિટિંગ કરવાનું, એમાં એડિટિંગ કરવાની ખૂબ મજા આવે છે. બધું મતલબ કે બધું સરળતાથી બધું ફીચર એના મળી રહેશે. અને બીજા નંબરનો ઉપયોગ કરું છું વીટા એપ, કે ઓલમોસ્ટ તો હું વીએન જ ઉપયોગ કરું છું અને વીએનમાં જો હમું ના આવે કટમાં તો જ વીટાનો ઉપયોગ કરું છું. તો જે સ્ક્રીન પર દેખાયું છે એ જ વીટા એપ, તો એ પણ પ્લે સ્ટોરમાં આસાનીથી મળી જશે. અને ત્રીજા નંબરનો જે ઉપયોગ કરું છું તે છે કિંગ માસ્ટર. તો કિંગ માસ્ટરનો વડા મળી જશે અને ઘણા ભાઈઓ પણ કિંગ માસ્ટરનો ઉપયોગ કરે જ છે, તો એ પણ પ્લે સ્ટોરમાં આવી જશે. અને એમાં હું ખાસ કરીને ઉપયોગ નહીં કરતો એ જોઈ, કેમ કે એમાં લોગો આવે એટલે મજા ના આવે. અને પછી આ ત્રણ એપ્લિકેશનનો ઉપયોગ કરું છું, બીજા બધા એપ્લિકેશન છે પછી બધા હાલ મારો ઇન્સ્ટોલ નહીં કરે એટલે ફોનમાં ખાલી આ ત્રણ એપ્લિકેશનનો હું ખાસ ઉપયોગ કરું છું. એટલે મેન મેન એપ્લિકેશન તમને બતાવી દીધું અમે કે જે સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે એ ત્રણે ત્રણ એપ્લિકેશન. એ પહેલું છે વીએન, બીજું છે વિટા એપ અને ત્રીજું છે કિંગ માસ્ટર. તો આ છે ત્રણ છે વિડીયો એડિટિંગ માટેના. તો હવે આપણે વાત કરી દઈએ કે થંબનેલ એડિટિંગ કરવા માટેના કયા બેસ્ટ એપ્લિકેશન છે અને હું પણ ઉપયોગ કરું છું એ એપ્લિકેશનનો. તો પહેલું છે પિક્સેલ એપ્લિકેશન, કે જે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે એ એપ્લિકેશન. તો એ એપ્લિકેશનનું બધું ફોન્ટ અને ફીચર પણ સારા મળે છે, તો એટલા માટે હું એ એપ્લિકેશનનો ઉપયોગ કરું છું. જે પિક્સેલ એપ્લિકેશન છે તેનો ઉપયોગ કરું છું. અને બીજા નંબરમાં છે જે પી કરીને એ છે પિક્સેલ કરીને છે એક એપ્લિકેશન, જે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે એ એપ્લિકેશનનો ઉપયોગ કરું છું બીજા નંબરમાં. તો આ બે એપ્લિકેશનનો ઉપયોગ કરું છું થંબનેલ બનાવવા માટે, કેમ કે આમાં ફોન્ટ અને ઘણા બધા ફીચરો એમાં મળી જાય છે બહુ આસાનીથી. તો એટલા માટે આ બે એપ્લિકેશનનો હું થંબનેલ બનાવવા માટે ઉપયોગ કરું છું અને ત્રણ એપ્લિકેશનનો ઉપયોગ કરું છું વિડીયો એડિટિંગ કરવા માટે. બસ આ પાંચ એપ્લિકેશનનો હું ઉપયોગ કરી અને વિડીયોનું એડિટિંગ કરું છું અને થંબનેલ બનાવું છું. તો બસ આટલું હતું આટલા વિડીયોમાં. બસ આટલા એપ્લિકેશન હું યુઝ કરું છું કે થંબનેલ માટે અને વિડીયો એડિટિંગ માટે. તો બસ બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, તો આપણે એ પણ જણાવી શકીએ જો આપણો એની નોલેજ હશે તો. તો બસ આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. બસ આપણે આટલે એન્ડ કરીએ છીએ. અને હા, ખાસ બીજું કે આપણે આજના દિવસમાં આપણે જવાનું હતું બહાર, ત્યાં જવાનું કોઈ હમું આવ્યું નહીં, એટલા માટે આપણે જા નહીં.
કાલે છે રવિવાર, તો આપણે ધોવા જવાની ઈચ્છા છે, તો આ જોઈએ સવાર શું થાય છે. તો બસ આજનો વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવેલો તો પ્લીઝ ચેનલ કરી દેજો એક સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો એટલા માટે બાય બાય.